મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેલડીની વાતોમાં. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ શરૂ થાય તે પહેલાં તમારા પાકીટમાં આ બાબતોનું ધ્યાન રાખવું અને અમુક ખાસ વસ્તુઓ રાખવી એ માત્ર નસીબ માટે જ નહીં, પણ આર્થિક વ્યવસ્થાપન માટે પણ ખૂબ જ જરૂરી છે. શાસ્ત્રો અને મનોવિજ્ઞાન મુજબ જો તમે વર્ષના અંતે તમારા પાકીટને વ્યવસ્થિત કરો છો, તો તે આવનારા વર્ષમાં સમૃદ્ધિ લાવે છે. અહીં કેટલીક વસ્તુઓ છે જે તમારે બે હજાર છવ્વીસ પહેલાં તમારા પાકીટમાં રાખવી જોઈએ. આખા ચોખાના એકવીસ દાણા. અખંડિત હિન્દુ ધર્મમાં ચોખાને અક્ષત કહેવામાં આવે છે, જે સમૃદ્ધિનું પ્રતીક છે. એક નાની લાલ કાગળની પડીકી બનાવો અને તેમાં એકવીસ આખા ચોખાના દાણા રાખો. તેને લક્ષ્મીજીના ચરણોમાં અર્પણ કરી તમારા પાકીટમાં મૂકો. આ બિનજરૂરી ખર્ચ ઘટાડવામાં મદદરૂપ માનવામાં આવે છે. બે. માતા લક્ષ્મીજીના ફોટા અથવા યંત્ર. પાકીટમાં બેઠેલા મુદ્રામાં માતા લક્ષ્મીનો નાનો ફોટો રાખવો ખૂબ જ શુભ ગણાય છે. આનાથી તમારા પાકીટમાં ક્યારેય પૈસાની કમી નહીં વર્તાય તેવી માન્યતા છે. ત્રણ. લાલ કાગળ પર લખેલી મનોકામના. આ એક મનોવૈજ્ઞાનિક રીત છે. એક નાના લાલ કાગળ પર તમારી વર્ષ બે હજાર છવ્વીસ માટેની મુખ્ય આર્થિક ઈચ્છા, દત્ત, નવું ઘર, ગાડી અથવા બચતનું લક્ષ્ય લખો. તેને રેશમી દોરાથી બાંધી પાકીટમાં રાખો. જ્યારે પણ તમે પાકીટ ખોલશો, ત્યારે તે તમને તમારા લક્ષ્યની યાદ અપાવશે. પાકીટમાંથી આ વસ્તુઓ તરત જ બહાર કાઢો. નવું વર્ષ શરૂ થાય તે પહેલાં તમારા પાકીટને ક્લીન કરવું પણ એટલું જ જરૂરી છે. જૂના બિલ. જૂના કરિયાણા કે પેટ્રોલના બિલ નકારાત્મક ઊર્જા વધારે છે અને ખર્ચમાં વધારો કરે છે. ફાટેલી નોટો. ક્યારેય પાકીટમાં ફાટેલી કે બહુ જ જૂની નોટો ન રાખવી. મૃત વ્યક્તિની તસવીર. શાસ્ત્રો મુજબ પાકીટમાં પૂર્વજોની તસવીર ન રાખવી જોઈએ. તેના માટે ઘરનું મંદિર કે દિવાલ યોગ્ય સ્થાન છે. વર્ષ બે હજાર છવ્વીસ માટે પાકીટમાં એક નવી કડકડતી નોટ, ભલે તે દસ, પચાસ, બસો કે પાંચસોની હોય, એવી રીતે મૂકો જેનો તમે આખું વર્ષ ખર્ચ નહીં કરો. તેને લકી મની તરીકે સાચવી રાખો. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો મેલડીની વાતો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.